બધા કઈરા ભેગા થાય ને બહુ મજા આવી એમ.
લ્યા ગફુજી,
અલે આ આય આય અકીડા આય.
શું કરો છો?
આ કોઈ નહીં, તાપું હું બેઠો બેઠો.
એવું હોય એમ?
ઓવી.
બોલો બીજું.
આ શાંતિ સી જો ને. હો.
તે ચા બા બનાવો ને.
હા, ચા હારું.
ચા બા બનાવો ને તાન.
અલે હા, જો આ ચાની વાત કરી ને મને યાદ આવ્યું હારું.
હા, શું યાદ આવ્યું?
પેલા કાળાભાઈ નહીં ગામમાં,
ઓ ઓ ઓ.
એટલે આ એમને એમની સોરીની કંકુતરી આવી છે.
લ્યા ઓ, કંકોત્રી તો મારે આવી છે.
ઓય, કાલ મોડવો હી રહોરે જવું પડશે.
ખબર હે. જવું તો પડે જ તે ને આપડે તાન.
હા, તો ચાનું થઈ જશે ને નાસ્તાનું થઈ જશે.
તાણ તે જવાનું તો હજ તે ને, આપણે બે જણા જયું.
ના ના, કાભલાને કાભલાને લેતા જઈએ.
હો, બધાને લેતા જઈએ કાપ.
હા, બલુભાન ને બલુભાન બધાને લેતા જઈએ. આપણે આમ પાહા આમ પાહા મોટા કહેવાય, ના જઈએ તો પેલું એ થાય.
જવું પડે આપડે આપડે જવું પડે, બધું સાચવવું પડે નહીં અહીંયા કરીને આપડે રાતે.
હોવ, અને ચમ કે આપણે પાછા મોટા કહેવાય ગામના, એટલે જવું પડે.
ઓ હા, તે બધા લેતા જઈએ, રઘુપાન, બલુનન, બાબાજીને બધાને લેતા જઈએ.
હવ, બધાને લેતા જઈએ. અમે તે નવરા જ બેઠા હી, બગાહા મારતા હશી, ખબર તો હશી નહીં એમને પાહી.
હો, હા, ખબર નહીં હોય, બેસી રહ્યા છે બધા.
ઓવી.
ઓ
હા, તે હેડો આપણે જઈશું તન ને કરી બોલાવા.
હા, હેડો જઈએ, હેડો. હા, હેડો, બોલાવો નહીં કરી, હેડો.
સારું હેડો. સારું મસ્ત સારું ઈચ્છું તું. હા, અને સારું તમે આવી જાય, યાદે આવી ગયું, નકર પાછું મારે ડખા થાત.
ઓ ઓ, હમણાં પાછા ભૂલી જઈએ, એના કરતા હેડો ને તારા જઈએ આપણે.
એ વાત સાચી. તો હુઈ લાગી લે આ કાપુજી તો જબરા ઊંઘ્યા છે આમ તો.
લ્યા ઓ, જો હુઈ જ રહ્યા.
ઓહો
જબરા, જો જો જો, ઓહો, આ ઘડિયાળ બડિયાળ પહેરીને હું તાર તો.
કેવા ઊંઘ્યા છે, લ લટ ઊંઘ્યા છે. એટલે કાપુજી,
એ કાપુજી,
અરે યાર તમે ભડકાઈ દો હો ફૂડો યાર, સાથે ધક્કાના માર વધારી દીધા.
અલ્યા એ ગભુજી, ગભરી ગયો હું. બોલો બોલો, બે આવો, બે આવો, બે કેળા બે.
તે આટલું બધું વહેલું હુઈ જવાનું?
એટલે આ ખેતરમાં પોણે વાળીને આવ્યો ને તો થાકી ગયો, બોલો.
હવે તો હું કૈરા થયા, હવે હું પાણી વારવા જવાનું છું.
તાણ
ઘરમાં તો અનાજનો દાણો લાવવો પડે ને ગભુજી.
એટલે છોકરા નહીં,
અરે છોકરા શું કરે? છોકરા તો છોકરા તો આપણું જ ઉડાડતા હોય તો શું ધકેલવાના?
છોકરા જાય દિયોને ધકેલવાના. શું આપણું ઉડાડી ધકેલવાના? આમ ધોકો લીધો હોય તો ચેવાના ચરી રસ્તે.
તાણ
ચમ આ બાજુ?
એટલે આમ હું કહું ખબર, હારું પેલા કાભા કારાજી નહીં, કારાજી,
હા, કારાજી કા?
આપણા ગામમાં નહીં.
એટલે કા એટલે કારા ભાઈ લે પેલા
ઓ ઓ કારાજી,
હા,
ઓવી
આ એમની કંકોત્રી આવી હતી. ઓવા
હા ને.
ઓ એટલે જ આયા છે
તે
એટલે જો હું નહીં કહેતો, હું ભૂલી ગયો પણ હારો ના ભૂલી.
કંકોત્રી આવી હતી મારે અહીંયા.
બધા ના આવી, આપણે જવું
ઓવા
ઓ તે આજ આજ રહો રૂહી જવું નહીં.
પડે ને.
અત્યારે હું હે ને થાકીને આવ્યો ને એટલે થોડુંક આડો પડ્યો. પણ આ તમે બધા આવ્યા પછી તમે કીધું કે કાળાજી, ઓ યાદ આવ્યું.
હા ને, તે જવું નહીં આપડી.
તો લાવો તો જઈએ
તે
હે
કરી ના જુઓ.
જવાનું એટલે તમને બોલાવા આયા અમે.
કાબુજી, મેં રાઈ ગયેલો હી નાસ્તાનો તો.
જબરું જબરું ખાવાનું હે.
જબરું એટલે જબરું.
ઓ તમે તો યાર
એટલે હો એ એ ગામમાં મોટો માણસ કહેવાય લે, મોટો માણસ કહેવાય.
મોણા માણસ મોટા કેવાય, સભ્યો છે આપણા તો.
તાણ
જો શું ખાવાનું રાખતા હે
ઉકાત છે
જબરું હે બધું,
ઉપર છે.
ખાવાના.
સારું સારું હે.
એટલે હાલો હાલો, એટલે તો આખો આખો દાડો નહીં ખાધું.
હે ડીશમાં બધું યા
ઓ એવું જ કરું યાર.
આ તો આ તો મોજ પડી
ચા ડીશ ડીશમાં કશું ના
અને
ગઈ.
મેલું.
પેલા બલુભાઈ એમને કીધું,
એટલે આ
એટલે એમને એમને લેવા જ જવાનું હી.
રઘુભાઈ હજુ એમને નહીં કીધું?
તાણ આ તો તમને ડાયરેક્ટ લેવા જ
અલે ના, મેન ખાનારો માણસ ય દે હી તાન.
તો હેલો હેલો, હા હેલો, તો હેલો હેલો, સારું હેલો.
તાન ડીશ ઉડી ચાટી જાય એવો માણસ ઈ.
તા તમે સારું થયું આવી જાય ને કે હું
એ પેલા તમારા જોડે જ આયા છીએ અમે. તાણ
તાન ના
આખી રાત હુઈ જાય.
એટલે તમને જગાડવા આવી.
ના, એમ તો પાછા અમે જગાડવા આયા તા ને.
આ વાય ને વાય બધું નડી જાય.
હા,
લેવડો તો એમને બોલાતા આઈએ.
પેલા હવે એમને બોલા દે.
મજા જ પડી જઈએ લે.
આજ ચમ મજા પડી જઈ લે, આજ હાની મજા.
ઓ તો આ છે બધું તો
આ થોડું લે બધું કાલી હી લે.
એટલે આ તને હું ખબર હતી કંકોત્રી નહીં વાંચી?
એટલે તે કંકોત્રી વાંચી નહીં લે.
બધું આજ આજ બધું ગરબા ને બરબા
અલ્યા
આ ભૂલકણો થઈ ગયો હો.
બધું હજુ રાતે આજ.
અલ્યા કશું આજે નહીં લે, કાલે હી.
એટલે આ ગપુ તને હું
હેલો ના, હમણાં પતી જાય
અલ્યા
ખબર તાણ બધું
જમાડવામાં બધું.
અલ્યા હું કહું કંકુતરી મેં વાંચી હતી.
આજ.
અલે આ છે બધું, તમને શું ખબર?
એ તો આંકડો ભૂલી ગયેલા તમે, તમે આંકડો ભૂલી ગયેલા.
અલ્યા
ભૂલકણા ડોહા થઈ ગયા લાગે તમે તે.
ના ના, પેલો આંકડો ભૂલી ગયા લાગે.
લા
વાકરો વાકરો ડખાવાળો થઈ ગયો
ઓહો
આ તારીખ ભૂલી ગયા લાગે, તારીખ.
હશી.
ઓહો ઓહો, એ તો કહું
ઓ તો ત્યાં રાખતા હો મોતીઓ કાઢી આવો.
ઓહો, આ વાકરો
તાણ
મોતે તો ઉતારી જ છીએ
મોતી આવી
હમણાં કાબાજીને કાલ
હવે.
ગયા લાગે, મોતી આવી ગયા લાગે.
લઈ જાય તમને બધું પતા પછી લઈ જાય તમને એમ.
ઓ આ આ તો હારું કે મને કીધું,
તાણ
તાન
નકર આ તો એમ જ કે બધું કાલ જ છે.
ઓહો,
સાચી વાત.
ઓ હા, તો વહેલું જ જવું હોય ને કે
તો તો હું કહું વહેલું જ જવું પછી.
તે એટલે જગાડવા જઈએ બધા.
અમે બધું પતી જાય. સારું સારું ખાવાનું નહીં બધા.
અલ્યા એ એ તો તો મજા આવી ગયેલી. આ તો ખાવાની આ ભૂખ્યો ભૂખ્યો
તો એવું એવું હે ને
અને તમને ખબર છે આ મોડો દિવસે જોણ, આ જોણ આવશે આગલા દિવસે, એમાં તો જોરદાર ખાવાનું હશે.
ભૂસ્યો. હા હા, ઓ એ હવે
એમાં
એટલે આપણે
હું તો પૂછ્યો જ છું, બે દાડે પૂછ્યો, હું ડોશીએ ખાવા નહીં આલ્યું.
તો યાર પેલું પેલું હું પેલું આવો ઘડ્યું ઘડ્યું રસગુલ્લા, બાસુંદી, રસગુલ્લા
રસગુલ્લા બાસુંદી
આ એ
એવું બધું ખાવાનું હશે.
મજા આવી જશે.
એવું આવી લે પાછું એવું.
પનીરનું શાક, તરેલી
જબરું જબરું આવો,
અલ્યા ઓહ
રોટલી, મજા આવે ખાવાની.
મજા આવી જાય હાથ તો.
ઓહ તારી એ બખાન ના કરો એટલે પેલો બલ્લુરો દિયોર મારો દિયોર.
આ તો મજા પાડી દઈએ. આ કોનો ચોલો કરવાનો, પાંચસો નું ખાવાનું એવું, કોનો ચોલો કરવાનો, પાંચસો નું ખાવાનું.
હા ના, હું એકાવન નો ચોલો કરે ને બસો નો ખાવાનું.
હા જો પેલું બાજુ
બલ્લુ પાછું શું કર્યું?
કોણ મત્ર લ્યો.
ઓહ બલ્લુભાઈ, ઓહો હો હો,
આ મેં ઓન મેં તે બધું પૂરું થઈ ગયું.
ઓહો, આવો આવો આવો, બેહો
જો આ એ આ એ
યાર ફોનમાં ફોનમાં.
બેહો.
ગફુજી ગફુજી, આ ઉતરાયણના દોરા
અલ્યા
લ્યા જોજે.
તમે બધું પગમાં ઘાલી લઈ જશો.
એટલે આ દોરા વેટો પડે
આ છોકરો જોડે બેઠા ને બે ભાઈ,
લે શું ભલું ભા તમે આવું રાખો.
બેહો લે બેહો જી, આ બેહો.
એટલે આ પતંગ ના દોરા છોકરાઓ બધા પતંગ ચગાવે એટલે બેહો છો તમે પેલા પોણે પોણે લેશો.
હા ના ના, ઓહો લેતા આવો ને.
ઉભા રહો.
એ ભગવાન
આ પેલો છે અહીંયા ઉભો રહ્યો, આવવાનું નહીં
એટલે આ દોરું ભરી દે, દોરું દોરું
આવશે, એનું ડોળું ભરી રહ્યું પતંગનું.
એ વયા ને લે,
એવું હો?
ઉતરાયણ તો જઈ હવે.
આ છોકરો એ આડા અવરા નાખ્યો હોય ને દોરો એટલે.
હા તો મને પહોંચી કાઢી.
આ દોરું જો કેટલું બધું હોય
જો એ બલું ભા
કેવું લાવું, ઠંડુ લાવું ગરમ લાવું?
ના ગરમ લાવો ને મીડિયમ.
વાણી પીસ્યું.
એમાંય પાછું પૂછે લ્યો બલ્લુભાઈ.
અને તમને ખબર છે,
ના પાછું એમને હગવા જોઈએ હી.
તમને ખબર છે આપણા ગામમાં શું છે?
તો હોવે, એ તો મને ખબર જ છે ને.
હા ખબર છે અમને?
એમને ખબર ખબર
આને જ નહીં ખબર રહેતી, બધાને ખબર રહે.
ઓ
એમાં થયું એવું ને, એમાં તારીખ લે મારા ઊંધી વાંચાઈ જઈ એવું થયું. ઊંધી ઊંધી કંકુતરી પકડી હતી.
લે કેરા પીજે.
ઊંધી ઊંધી તું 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 ઊંધો નતો થઈ ગયો ને
ઓહો, એટલે હું ઊંધો ઊંધો પરે પરે જ વાંચતો હતો,
ભાઈ ભાઈ ભાઈ
તો મતન આનો ઊંધું બધું વંચાર આવ્યું. આને ખબર નહીં કે કાલે છે બધું, આજ બધું પતી જાય જ નકર.
ઊંધું જ આવ્યું. ઓય લાવો હજી પાણી પીવું પડશે જોજો મને.
તે હું તમે ખાઈને આ ખાવાનું હજી
અરે હવે તો જમવા નહીં જવાનું.
તાણ હવે તો
એવું
અરે આ
જમવા જવાનું
એમ હજી બાકી હે?
એને ઘરે જમવા જવાનું છે.
તાણ.
તો હું કોક ની રાહત જોતો, કીધું કોક બોલાવા આવશે પછી જઉં જમવા.
એટલે એક વખત બોલાવવા આવે ને એટલે એ વાડી ઘરે ના આવે ને, એમને કામ ના હોય
એવું હોય એમ ને?
તાણ પોકી જવાનું આપડે.
તો પછી આપણે પહોંચી જવાનું હોય જમવાનું.
તાણ
એક વખત કે એટલે જતું જ રહેવાનું.
આપણા વાહમાં કહેવાય બુડા.
તો પછી આપણા વાહના યાર
તાણ
મેં તો બે દાડે ખાધું નહીં.
કારું ભાઈ આપણે સભ્ય કહેવાય, એમને તો પહેલું જ જવાનું જવાનું
કારું કારું ભાઈ સભ્ય કહેવાય આપડા. તાણ
લે હા ને,
કહેવા આવે કે ના આવે પહેલું જ જવાનું.
મને તો પેલું એ શું કહેવાય યાર, મારી ડોશી કશું સારું સારું બનાવીને ખવડાવતી નહીં યાર. તો ને
એ તો જબરું જબરું ખાવાનું, આજ તો જબરું જબરું ખાવાનું
આજ તો જબરું જબરું આવી.
અરે આ બત્રી જાતના તો ખાલી ભોજન હી બોલ.
હોય, ભોજન હશે.
હવે પાણી પી લો એટલે હું આમ કહું એવું હોય એમ.
મને તો લાગ્યું આમ ગંધ આવતી હતી બોલ માર તો ઘરે. ઓહો, વાંચતો વાંચતો હું તો જોતો તો કહું આમાં હું હું આઈટમ રાખી ખાવાની, પણ લસ્યું જ નતું ને.
આના ઊંધું બધું વંચરાય.
બોલ.
તાણ
અને એમાંય પાસે ઊંધી કંકોત્રી વાંચતો હતો હું તો.
ઓવા
આજના બદલે કાલ લઈ જાય કાબાજી ના દિવસ.
અને એમાં એટલે ગફુજીનું નામ નહીં કંકુતરીમાં, કોઈનું નામ જ નતું લે.
આ કાલ કા કોણ લઈ જાય?
આપણા મોટા
એટલે પણ આપણે તો હવે મોટા થઈ ગયા પણ ડોહા થઈ ગયા, એટલે આપણે છોકરાનું નામ આવે હવે.
હમ
તમે હમતા આપણા છોકરાની પાસે આપણું નામ આવે.
ઓવી એમ તો ઓવી વિશાલ્યાનું હતું, મારે વિશાલ્યાનું ને બાયડીનું.
ઓવા ઓવા સાહિલજી, દીપકજી એવું આવે
તાણ આપણા
ઓહો,
તો.
પાછળથી આવી જાય એટલે.
મારે વિશાલનું હતું, વિશાલનું.
હા, હવે આપણે પાછળ આવી ગયા, હવે છોકરા આગળ આવે.
ઓહો હો હો, બલુભા,
એટલે જો આવી ગયો.
આપા બીજો આવ્યો છે.
અરે આ જો આ
રઘુબા આવી ગયા.
લે બલુભા,
આવો બે હવા બાજુ આવતા રહે કે.
આવો બોલો ને.
લે હું બોલું પૂરા યાર, પોણી વારો હાજે તો.
એટલે આ પાણી પાણી વારવાનું મેલો ને ભોળા, તમે તમને ખબર નહીં?
એટલે આ તાણા
અલે આકીડા તો હું બોલે પૂરા ખબર નહીં, પોણી વારો હાથ તો જવું પડે અમારા બલુભાન બેન.
અલે આ કારાભાઈ ના છોડીના લગન, આપડે તો રહેવું પડે, આપડા વાહમાં કહેવાય ભોળા.
હા,
હજુ તું પાણી વારવા જવાનું કહી રહ્યો.
અલે આ દિયોર ચા આ કઈનો થયો હવે હું લે, તું સુધર
તાણ
તાણા તો સુધરતો જ નહીં
લે આવો.
અલે આ ગફુજી, હું તમને કહું યાર, આજે અમે બલુભાન બેને એક જ વારો ગોઠવ્યો.
એવું.
અલે આ વારો હે ને, વારાન મારો ગોરી.
તાણ
હા હા,
એટલે હું કહું, પેન તો હે ને જમવાનું રાખ્યું હ અને ગરબાય
લે આમ કઈ પણ ઠૂચુક કઈ.
ખબર નહીં
રાખ્યા હ.
હં
બધું
એટલે આપણા કારુભાઈ.
એ હું કહું ખબર
ઓ પેલા કાળુ મામા,
હા, તાર આમ તો મોંમાં થાય નહીં, એ તાર મોંમાં ખબર નહીં
રઘુડા? ઓહો, તાના
તાણ
એટલે મને ખબર હતી પણ કાલ નતું એ તો.
તો.
એટલે આ કાલે
એટલે આજે છે જો
લ્યા
કશું નહીં, બધું
આવો ભૂલી ગયો,
જ યાર, તારીખ તમ તમે જોતા
આજે જ છે.
ભૂલી ગયો. આ લાગે આ બે બે નો હરખું જ છે.
નહીં. તાણ
એટલે હા હારું તો લોચા વાગી ગયા હતા.
તું ઊંધો પારે વાંચતો તો કંકુતરી લઈ
મેં હા પેલા ગગાજી નહીં એમને કઈ ના કહું, આજ તો પોણી વાળા હું આવવાનો હું.
તું એ ગગાજી વચ્ચે ના લાય, એ ગગો જીવો હવે તેલ પીવા, આપણે આપણું કરવાનું.
તાણા
તાણ
હારું તે આપણે શું કહું તો જમણવાર ચમનું થયું આજ?
હજી
આજે જ છે, જવું પડશે
જવાનું હી.
બાકી જ છે.
ફટાફટ.
હવે બધા જો મને
ઓહો,
તાણ બોલાવા જ આયા હતી અમે.
બોલાવા જ આયા છે.
હારું હારું ખાવાનું હશે,
તાણા તમને ખબર હતો હ.
બત્રી જાતના ભોજન,
ભોજન હશે.
હા
આમ
પછી છેલ્લે છેલ્લે
હા
એવું ના
ચટ કરી દઉં
જઈ જાય
બોલ્યું યાર ગફુજી તમે હો ને,
શું
જબરું
આમ તો
કહું રઘુ,
જબરું
પાણી પાણી મોટા ભાઈ ચાર
મને યાર જીભે
જઈ જાય
ડગરી હી.
આમ જો તો ખરો, આમ જો પાણી નીકળવા માંડ્યું યાર, એવું ના
જબરું જબરું.
હવે
હે રઘુબા,
બોલ્યો.
આર્ય પાણી વાળો, પેલું પાણી મૂકો પડી.
તો આડું પાણી વાળું પડે, હવે પેલું પાણી પઈ મરી ગયું.
હા, તો કાલે વાળા છે, આ જતું રહે તો કાલે નહીં મળે.
ગફુજી, પછી છેલ્લે એમ કને
હા, એમ તો પાછું ખાવાનું
વાત સાચી.
ના મજા આઈ જાય,
તો આરો ખરો હી.
હે
એ
જલસા પડી જાય.
હા, ખાવા તો મજા આવશે.
બલ્લીબા, ઓલી ઓલી વખત લગ્નમાં ગયા આખી ડીશ અંગે
જો પછી
જી મજા આવે.
આ બે હે ને, આ
ઓ આ તો હી બીવો બીવો.
આ બે બે ભેગા થાય એટલે એવું.
બે આ બે બે ભેગા થાય ને એટલે સમજી રહ્યો આગળ વાળો પાછળ વાળો બધું ખેંચી લીધું, બધું ચક થઈ જાય.
હા હા,
તમને ખબર નહીં, છેલ્લે છેલ્લે પેલો રહ હોય ને એમ જ મજા હોય. શું કેવું?
એટલે બધું, એટલે ધોવાની ના પડે એવી ડીશ કરીને આલો, ધોવી ના પડે, બોલો
ચોખ્ખી ચાંદી કઈ ના લઈ જાય.
આ ચાપી
આવું થાય.
ચોખ્ખી ચોખ્ખી જ કરી
જાય છે.
હોવા
દેવાની.
હેડો જે લે, ઊભા થજો.
લે.
એટલે પણ જમણવાર કેટલા વાગ્યાનો રાખો તો?
હેડો હેડો, ટાઈમ
અરે આ એ હારા આઠ થઈ ગયા, આઠ વાગ્યાનું તો કીધું તું.
અલે હારા આઠ તો થયા લે,
એ
ચાલુ થઈ ગયું.
એવું તો
અકિયા ઉભો રે,
ઓવા
ચાલુ હશે હજી તો.
હજુ ચાલુ હશે.
ચાલુ હશે.
ચાલુ હશે. હેડો હેડો
લે હાલો.
એટલે હું કહું, આવા નવા લુગડા પહેરી ના જવાય પૂરો.
એ બલુબા,
એ તો કેવા પહેરા હતા.
એટલે તને તને આપણે ડોહા ભાથ્યા.
આમ તૈયાર થઈને જઈએ થોડાક.
એટલે તૈયાર આવો, ચો તૈયાર થયું?
તૈયાર તો આપણે ગાવા જઈએ ને તારા તૈયાર થવાય, અત્યારે તો ખાવા
હા, ગાવા જઈને પછી જવી.
આમ ગરબા
જવાનું.
અત્યારે ખાવા જઈએ.
હા, તે આવો તાને આવા
ગરબા ઘુમરા
એ
નવા લુગડા.
ગરબા તમે
ગરબા ગાવા જાવ ને કરીને ગઈ નાખો અત્યારે જ, અત્યારે જ ગઈ નાખો.
ઘુમર ગરબા.
મજા આઈ જાય.
તારે ના ગવાય. એ રાતો ધારી કાળાજીના મોઢવે જઈએ રે.
રે એટલે હવે રે
હો હો જમવા લે લે હવે નાચવું નહીં ને કે તા પતી જાય.
કૂદવા નહીં.
નાચવું તો સારું ના લાગે.
હેડો જીવો તાન
અરે અહીંયા કદી નાચવું આપણે,
તું નાચવાનું છે.
વાતો ના ટોરા ટોરા કરો છો તમે.
અહીંયા કદી મજા આવી
અલે એવું હોય
તું તો ગરબા એ રાખ્યા, રાસ ગરબા ખબર
જાય.
ગરબા ગાવાનું તો પાછો અકીડો પહેલો નંબર ને ગપુ એ પહેલો નંબર.
ઓહો
હા,
અહીંયા મજા આવી જાય
લે ખાવામાં એક
એટલે ગરબા તો જબરા
ગાવાનું તો.
નંબર આવ્યો, ડીશ સપા સાપ
ગઈએ એવું.
એ ડીશ તો બલુભા ચાટ કર આમ કઈને
આમ કન્યા
કશું નહીં મૂકી એવા એમ તો મારા બેટા.
કહું નહીં મેલતા, આમ બધું સપાટ જેવું કઈ મેલો.
આ મારા મારા
હા,
ફી કરી નાખી એવું.
ભાઈઓ કેવા હી, વાઘ જેવા હી
મજા આવી જાય.
એટલે આપડે રિક્ષા બોલાવવી પડે ને પેલા લાલભાઈ ની.
મારા બેટા. અરે
એટલે
આ પેલા લાલભાઈ તો નહીં, એમનો એક્સિડન્ટ થયું ને
લાલ ભાઈ તો હું કહું,
હા,
એમનો પોટ ટોકા આયા તો આપણે પેલા મહેશભાઈ ને બોલાવી લઈએ.
ઓહો હો હો,
હા,
હા મહેશભાઈ ફોન કરો.
હા ફોન કરો
અને લાલભાઈ
શું શું છે મહેશભાઈ?
એટલે ફોન તો હું ઘેર જ ભૂલી ગયો.
જાઓ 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 દોડો દોડો.
શું છે? ફોન કરો જી.
એટલે આઈ જાઓ ફોન, એ આઈ જાઓ ફોન લે.
ઓ નંબર હશે ને.
લે અને લાલભાઈ થઈ તો હું લાલભાઈ?
હા
લાલભાઈ એ તો
લાલભાઈ ને
અને આ પલટી ઊંધી ખાઈ જઈ, આ પલટી મારી જતી રિક્ષા
રિક્ષા લઈને પડ્યા હતા. ઓહો તે અહીંયા આ રહ્યું, આ આ
ઓહો હો, એવું હતું. લ્યો, હા
તો તમારો ફોન તમે લગાવો ને.
રીત લગાવો ને
એટલે હા, હું પાસપોર્ટ લગાવું.
ઊભી ઊભો પા લાલ ભાતો ઊંઘ્યા સી લે.
મહેશભાઈ લગાવો, મહેશભાઈ
આ લાવી દીધો, લાવી દીધો, લગાયો.
મહેશભાઈ લગાવો.
આ લાયો.
હલો, હા મહેશભાઈ,
લાગી લાગી ગયું, લાગી ગયું.
એટલે અમે તો ખીચ્યું નહીં હવે.
આપણે અહીં આવજો ને, અમારે હા મોડવે જવાનું.
મોડવે જવાનું કે
હા, ઓવા પેલા લાલભાઈ તો રિક્ષા પલટી ખાઈ જઈએ તો એમને મેન નહીં આવે આજે.
રિક્ષા લઈને. ઓહો
તો આપણે તમે આવો હેણો, આપણે બધા તમ તાર જે ભાડું થાય એ આલી દેશું. અહીં ગોમ જ જવાનું, બહુ આખું નહીં, બે કિલોમીટર દોઢ કિલોમીટર જેવું જ છે.
બહુ આઘું ને, એક કિલોમીટર જ છે. હા
હા
જે ભાડું થાય પોત પોત દસ દસ
એ એમાં હું ભાડું આલવાનું, એમાં હું ભાડું આલવાનું, તો આપણા સંબંધિત છે ને.
હા, ના ને પચીસ રૂપિયા ફૂલ ટોટલ કેટલા? પચાસ રૂપિયા એમ ને? સારું હેણો, પચાસ રૂપિયા અમે બે બધા
હવે દસ
દસ દસ રૂપિયા, દસ દસ
ભાગમાં થઈને આલી દેશું.
દસ રૂપિયા બહુ થઈ ગયા.
તમે આવી જાઓ,
દસ દસ રૂપિયા આવશે.
દસ દસ રૂપિયા આવશે.
આવત છે. હા, અહીં અહીંયા
હા, દસ
લેડો તાર લગીન તો આગળ તો આપણે
આગળ
દસ પાંચ
બેહીએ.
અહીં આપણે ઉત્તમન મંદિર રહ્યું ને,
દસ દસ દસ.
ઓહો
એ તો બેહીએ.
અહીંયા આગળ કીધું, અહીંયા આગળ આવો.
હેલો હેલો હેલો.
હા
ઝટ હેડો તન, ઝટ હેડો.
જે આનો છે, જલ્દી જલ્દી.
હા, મને ફોન તો મેલવા દો.
એટલે મારે તો ખીચ્યું નહીં હું.
રાતો ધારી કારાજીના મોઢવે જઈએ. મહેશભાઈ તો હજુ આયા નહીં, કલાક કરી નાખ્યો હમણાં તો.
ઓહો હો, બહુ ટાઈમ કરી નાખે લાગે નહીં.
પતિએ જાય ખાવામાં.
નવ વાગી ગયા, નવ વાગી
આવતા આવતા
ત્યાં મને જોવા દો ને.
ગયા.
અલે આ આઈ જો રિક્ષા ને,
આઈ
ઓ
આ
આઈ આઈ
આગળ આઈ
પૂરા ફોન કરો ને
આઈ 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 આઈ
લે
લે મહેશભાઈ, આ બાજુ આ બાજુ.
અરે મહેશભાઈ કલાક કર્યો હો તમે તો. લે લે
લે આપીને ધીરે જ રાખ. અલે બલ્લુભા હતો લે, થોડું ધીમું રાખો નહીં કોઈ
લે ધીરે રાખો. બેહો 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 બેહો. તમે પેલી બાજુ બેહો.
ઓય ઓય બેહું ને પણ
બેહો ને પેલી બાજુ.
જલ્દી જલ્દી હેડો, નકો પતી જશે.
લે જમણ એ જમણવાર પતી જતો હોય એવું કરે બલ્લુભા તો.
બેજો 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 બેજો.
અરે ઓય
આ તો
પતી જાય તો શું કરવાનું?
ઓય ઓય ધીમે હો ને,
તાણ
એ મહેશભાઈ, એ મહેશભાઈ, આ જઈએ તો ખરા, પણ સારા નવ થઈ ગયા.
તમને કહી દઉં. હો
જો અમને પતિ ના જેવું સારું.
લે આ ઓવી
હા, એવું લાગશે.
એટલે સાચી વાત.
બોલ મને.
મહેશભાઈ એ કલાક બગાડ્યો આપણો.
હું કશું ખા ખાવાનો મેરા આવશે કે
પતી ગયું હોય તો
એટલે ચો
નહીં?
ખાવાનો મેર આવો સારું છે,
બુડા યાર. એટલે બલુભાઈ, એટલે કાપુજી, તમે ચો આવું કરો છો યાર?
હું તો તો
અલે આ ખા ખાવાનું કે તો
તમે શું
કલાક બગાડ્યો.
ચો મહેશભાઈ બહુ
જીએ લે, કોઈ ખબર પડી નહીં.
તાણ કેટલો બધો ટાઈમ થઈ ગયો,
કલાક નહીં કર્યો.
એ મહેશભાઈ થોડું જલ્દી જવા દો.
હો યાર,
ઓવા
કેટલો બધો ટાઈમ થઈ ગયો.
પતી જશે નકર બધું.
આમ પતી જાય તો અમે રહેશું આપણે ઘરે, એવું એ ખાધું નહીં.
આમ આમ ખાવાની છે મજા આવી જાય આમ. તાન મજા
પતી ગયેલું હોય,
આવી આવી વાતો
આવે હું ખાવાની
પૂછ્યા જ રાખવાના. હા, મને લાગે એવું હો.
આ મોડું થઈ ગયું.
લે ના
જો
જબ્બર લાગે.
બલુભા, આવું ના બોલ્યો યાર તમે.
આમ જો કેટલો ટાઈમ થઈ ગયો.
ઓવી મજા આવી જાય હું ખાવાની છે મજા આવશે.
સાડા નવ વાગે.
મજા આવશે હો.
ઓમ ઓમ પૂરા ચેવી મજા આવી
આ તો મજા જાય,
જબરું જબરું ખાવાનું બનાવી છે.
તો મજા આવી જાય હો.
મજા જાય.
શું કહું? હા હા હા, હું એ જ કહું.
પતિના જીવન તાનો કાપડા ના કયા ડીશો ચાટશું તાનો ધોઈ નાખીએ પાછા.
તાણ
હા, એવું ખાવાનું એવું ખાવાનું લાગે.
એવું જ થવું લાગે લ્યા.
એ તો ચાલુ દેખાય નહીં કોઈ.
એટલે ગપો ડીશો ધોવા નહીં રહેવાનું આપડે, જમણવાર ચાલુ થઈ જાય.
ના કોઈ ચાલુ જ નહીં.
અવાજ તો આવતો નહીં હો,
અવાજ આવતો, આ સાઉન્ડ તો વાગે છે,
લે આઈ ગયું, જો આઈ ગયું.
સાઉન્ડ તો વાગી
લે પણ સાઉન્ડ
પતી ગયું
લે.
સાઉન્ડ વાગે લાગે.
લાગે
અરે હોવી લે, વાગી વાગી સાઉન્ડ વાગી.
ઓહો, સાઉન્ડ વાગે લાગે. વાગી છે, વાગે છે.
મને લાગે,
પતે નહીં ગયું ને?
હે ને
પતી ગયું લાગે.
અરે બાપ,
આ પતી ગયું, પતી ગયું,
ના તો બધું
જમણવાર તો લાગે એવું લાગે, પતી ગયું
પતી ગયું.
ચાપતો હોય.
લાગે.
લ્યા બસ અહીં પાહી વાર લે, પાહી વાર લે,
લે જમણવાર ચાલુ લે, તમે આમ ચમ કરો હો?
ભાઈ વાલે
લે આ પાહી વાર લે,
ના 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 ના
બંધ કરો તો.
એ ભાઈ ભાઈ ભાઈ
પાહી વાર લે. બંધ કર દે,
ના,
ભાઈ
બંધ બંધ કર દે, બંધ કરી દે લે, બધું બંધ.
પાછી શું કરવા જવાનું? ચાલો.
ભાઈ
અરે ગપુ, આ લેકડા તો મારી પેલા પહોંચ્યા.
આ બે તો જ્યાં જો ચેવા જ્યાં.
આ એમાં પેલો કાપલો રે ને
અરે એ
તાણ
ચટુકરો હી પાહો ચટુકરો હી એ રોય.
એ
લે એ ગપુ ઉભો થાય ને ને બહુ મજા આવે.
એ આપણો લે
એમ કરો, તમે બે જતા પેલા, તમે જોતા,
તમે જોતા ખરી?
અલ્યા જમણવાર મસ્ત ચોખાઈને પેલું ભાત
જોતા યાર.
અલે તું જતા જી,
રાખ્યો.
તમે જતા
તમે
અરે અમે જઈને આયા,
પેલા,
જતા ઓટો મારતા
ચાલો ને યાર.
એટલે અમે બે અલગ જઈને આયા. એ જાગી
પેલા જોતા પતિ તો નહીં ગયું ને.
આવો.
ચાલો
પેલા જોતા હો તમે, પતિ તો નહીં ગયું ને.
જા જા લે જતા. આ ચટુકરો હી તીઓ જા ને તાના અમે તે ડીશો બીશો ચાટતો હોય પેલો
તાણ જતા હોય, મોટો મારતા હો.
આ મહેશજી, એ મહેશભાઈ જો છે.
એ
જા જાજે
મહેશભાઈ, એ મહેશભાઈ,
એ એ અગિયા તું ઉતરજો. એ બલુભા ઉતર.
અરે આ પણ તમે પતિ ગયું લાગે
અરે આનું લોચા મારી લે મહેશભાઈ, આ તો
આ ભૂલો તમને ખબર નહીં પડતી? વહેલું નહીં નહીં આવતું.
તને કયો ખબર પડવી જોઈએ?
તાણ વહેલું લઈને અવાય.
ઉવ્વ.
જમણવાર પતી ગયો લાગે.
આવો હવે ખાલી આપણે ડીશો ધોવાની,
બધું પતી ગયું ગાભા.
અલ્યા
ડીશો ધોવા એટલે બોલાય લાગે. લે પતાઈ નાખ્યું લાગે.
ડખા કરે ને તમે બધા ભેગા થઈ આ બધું સાફ થઈ ગયું લે.
લે અમને
બધું પતી ગયું હોય તો.
કારીગર હજુ પણ હવે ચાલુ લાગે.
લે જમણવાર તો પતી ગયો લાગે.
એ વાયકણ
લે
એ જમણવાર પતી ગયો.
આવો, વાયકણ આવો, આ બાજુ લેતા આ બાજુ
ખાલી થઈ ગયું.
આવો જો, જમણવાર પતી ગયું કે?
લે જબરી કાઢી, ભૂખ લાગી હતી બરાબર ની.
લે પેલો તો બે ખુરશી તો.
ઓય આવો તો, લે ઓય આવો તો.
બેસી જો, બે લે, બે થોડી વાતો કરો.
એ ફોન કરો લે.
લાવજે લે ખુરશી લાવજે.
તમે ખોટું કર્યું.
એ
અલ્યા ગફુજી, આમને હે ને ઊંધી તારીખ ઊંધી તારીખ વાંચીએ ને એટલે આવું આવું કર્યું
એ હરખા બી આવો લ્યા.
એ હું
ઓહો.
આ પેલા મહેશભાઈ ચોઈ ગયા આપણા ડ્રાઈવર.
કહું ખાવાનું પતી ગયું,
એ મહેશભાઈ આ બાજુ આવો.
ભાઈ આર્યાના
મહેશભાઈ તમે આ બાજુ આવો.
ખાવાનું સારું પતી ગયું.
આ અમને મોડું કર્યું ને એટલે
ઓહો, ખુરશી તમે બેહો મહેશભાઈ, બેહો તમે.
એ મહેશભાઈ તમે છો ને?
આ તમે પૂરા કલાક કાઢ નાખ્યો એક વાતમાં.
હું લઈને આવું.
એટલે મીએ નહીં, આ રહ્યા કલાક તો મોડું આયા હી.
એટલે મહેશભાઈ આટલી બધું મોડું કરાય યાર?
આમને મોડું કરી દીધું ને એટલે જો બધું પતી ગયું.
એટલે પૂરો કલાક તો તમે બગાડ્યો અમારો, નકર મજા આવે જ ખાવાની તો.
તમારું ભાડું બાડું નહીં મળી યાર મહેશભાઈ, યાર તમને ચોખ્ખું કહી દઉં,
તાણ
આ બધા મારા ઉપર કાયા થાય હ.
તમે તે કેવા ડ્રાઈવર લાયા હી?
એટલે પેલા લાલભાઈ એક્સિડન્ટ થયું.
તો યાર આપણે પેલા લાલભાઈ હારા હતા.
એટલે એક્સિડન્ટ થયું, પેલી રિક્ષા પલટી ખાઈ ગઈ.
આવા રિક્ષા વાળા લવાતા હશે?
એટલો બધો ટાઈમ કર્યો એમને.
મહેશભાઈ આવો ફોન હોય તો આવું પડે
એટલે
ઓમાં આમાં તો બધું પતી ગયું.
જલ્દી
હવે પતી ગયું, હું શું કરું એમાં? પેલા કાળું બંધ પેલા
કરીને જ
ભાડું બાડું નહીં મળી. હવે આ અમને કહી દે
ઉવા
એ ગફુજી એવું ના કહ્યું યાર, ભાડું તો આલી દેવું પડે હોય
ડ્રાઈવર ને
ભાડું તો નહીં મળે.
આના કરતા
ને, બધા નહીં કીધા.
કશું ના મળી, હું
એ એ સાચી
આના કરતા
કહું ને યાર,
વાત.
ભાડું આલવું
એ
હેડીને આવતા રહેતા
પડે.
પચીસ પચાસ રૂપિયા કીધા ભાડું ના, એટલે બધાને
સારું હતું.
આ હારું પણ તારું
ઉઘરાઈને આલવા પડે.
એક રૂપિયો નહીં મારા ખીચામાં જો,
આ બધું
મારા
એ ગફુ આવું ના
તાણ મારા
જોડે તો કશું
કરો ને તમારા હે ને.
જોડે કશું નહીં.
મારે તો ખીચું જ નહીં.
આપણી જોડે
આયા બધું ખાવાનું પતી ગયું. હવે
તાણ
અને હું લેવું પડશે?
તો એક કામ કરવું પડશે,
બે હો કા ખુરશીમાં
એટલે બેહું બેહું નહીં, મારા ભાડું તમે રોકડું બધાને આલી દેજો.
શું કામ કરશું?
રોકડું મળી જશે, રોકડું મળી જશે.
પણ મેં એવું કીધું,
વાત સાંભળો, અત્યારે જો ખાવાનું પતી ગયું, હવે આપણે જઈએ ઘરે અને ઘરે જઈને કંઈક સારું બનાવશું, ગોટા ભજે જે હોય બનાવશું.
ખાવાનું પતી ગયું, મારા ઓલે પતી ગયું.
અને અત્યારે આપણે જઈએ, કારણ કે હવે ખાવાનું પતી ગયું કે હું બેન કરશું.
અને આટલું બધું મોડું હવા નખાય?
એટલે કાપુજી હું કહું ખબર હે, આમ તો એક કામ કરીએ, ડીશો ધોઈ નાખ.
હા શું
એ
દીસો ધોવા લાવ્યો છું? ખાવા તો લાવ્યો તો દીસો ધોવડાવવાની વાત કરે તું.
તાને હવે એ તો તને કોમ હી, તને બીજું શું કામ હોય?
હવે હમણાં આવશે, ચાલુ થાય એટલે
અરે એવું મજાક ના કરાય. આ તાર ડીશું રોવાનો ટાઈમ આપડે ખાવાનું હતો અહીં ભૂખે ને ભૂખે પેલી ડોસી
ઓવા એ હું તો આખો દિવસ નો ભૂખ્યો છું, પોણી વાળીને આવ્યો ને તે
એટલે બે દાડા ખાધું નહીં હોય કન હું બખારો મેલ ના.
હું તો
એ હા,
આ બધા મેળીને આવતા રહ્યા ને તો મજા આવે આપડે તો.
એમ જ હતું કે હારું હારું ખાવાનું હતું એટલે.
હું તો ફટાફટ
હવે એક સાચી વાત,
તાણ બધા
ફટાફટ માં ને એવો આયો
એટલે હારું થયું, હું તો
નંગાત કરાવે ને એટલે મોડું
હું ને.
બાજરીનો રોટલો જ દાબીને
થઈ ગયું.
આ તમને એક જ લેવા હું નતો રહેવાનો, પહેલો
આવ્યો હતો.
તાણ
હું દાતો રહેવાનો હતો.
તું એ શું કીધું? કાલનું આના નતું કહેવાનું, આ
આ તારા લીધે મારા ભૂસી રહેવું પડ્યું.
તાણ
કાલનું જ કરી કરીને તો આ બધું પતાવી નાખ્યું.
હે એ બે રખું હેડો આપડે ઉભા થાવ, હેડો ઘરે જઈએ.
હા લે હાલો
હેડો જી હેડો, ઘરે હેડો, પણ ખાધા ભેગા થઈએ.
એ અકડી ઉભા થાય બલુભા.
એનું કહું ગફુજી, ઘર જે કોઈ ખારું બનાવ તો આપણે ખરા ખાધા ભેગા
ઓ હેલો ગોટા ગોટે ને એવું બનાવીએ,
હવે તો કશું હે કશું હિત નહીં હવે ઘરે.
ઘરે જઈને હું બનાવ્યું હવે?
ગોટા ભજીયા ને એવું
લેડો તાન ઘર બાજુ
કોક ખાવું તો પડશે જ
હા તો
હેડો તાન,
ને કોઈ.
પેલા છેલ્લા જણા
ખાવું તો પડશે.
બધું પતી ગયું.
આપડે ત્રણ બે પાંચ જણા ને
એક કામ કરો,
ખીચું જ નહીં મારતો, પૈસાની વાત જ ના કરશો.
કશું નહીં બલુભા, દસ દસ બધા
બંધ કર બંધ કર ડરે નહીં. મહેશભાઈ બોલાય, હવે આપણે ડાયરેક્ટ ધાબે ના આવી જઈએ.
બાલાજી
અત્યારે
કયો ધાબે?
ધાબે
આવો
મારા ધાબા ઉપર?
ના લે, બાલાજી ધાબે
ધાબે નહીં લે, આવલા ધાબા ખાવાનો ધાબો આવે ને ઈ હોટલમાં હોટલમાં ચાલો
તો એમ કેમ કે હોટલમાં જઈએ.
હોટલમાં, બાલાજી ધાબે નોમ
ચાલો મહેશભાઈ, હાલો
હારું હેડો હેડો.
હોય હેડો.
હોટલમાં લઈ જાઓ.
અરે એનો
ઓવો ઓવો
હાલો તમને હું
તને આપણે બાલાજી જઈએ.
કાબુજી જોડે બહુ કાબુજી જોડે બહુ પડ્યા પૈસા.
પૈસા આલ દઉં. હેલો હેલો હું પૈસા આલ દઉં. હેલો
હે કાબુજી નું બહુ
એ કાબુજી
હાલો તમને હું ખવડાવીશ.
થઈ ગયું.
પેલા પચાસ રૂપિયા મહેશભાઈ
આ કાબુજી
આ બધા આ બધું પતાઈ નાખ્યું,
પેલા
જો
આ બધું ચટકન નાખ્યું લાગે.
કાબુજી આ બધું કઉ ખાઈ નહીં મેલ્યું.
હેલો તમને હું પૈસા આલ દઈશ. હાલો હાલો બધા હોટલમાં ખવડાવશું.
હું કહેતો તો ને, હું કહેતો તો
અરે આપ
અરે હું તો ભૂલી જાય લે, કોઈ નહીં લે એન્ટ્રી કોઈ છે
લે ઓય થઈને ઓય થઈને જવાનું, લે ઓય જવાની એ એન્ટ્રી ઓય
અહીંથી હાલો,
કોઈ નીકળી છે લે,
થોય ઈ થોડી હોતી હે.
કોઈ ખબર પડી નહીં યાર, બધું પતી ગયું.
ઓય થાળી મેલવા જવાની હે.
તાણ આ જો આ રી રિક્ષા કરો ને.
રિક્ષા તો લે. ઓ બે કઈ જો
બેહી જાજો લે, બેહી જાજો.
લેડો બે આવો લે, બે આવો
બેહો બેહો હેડો.
હવે હોટલે લઈ લ્યો, સીધી હોટલે મહેશભાઈ.
તમે જો જો તમે જો. લેડો
બાલાજી હોટલે હોય ને મહેશભાઈ,
એ આવજો મહેમાન, અમે આવીએ પાછા.
હોવે
હમણાં આવી ગયો.
બાલાજી હોટલે
એ બેજો ગાભાજી, તમે બેજો.
શું કહું
હોવે, હેલો.
ચાલુ કરો તો.
મહેશભાઈ, આપણે પેલું બાલાજી ઢાબા હે ને,
હોવે, જોયું ને? તમ દસ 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 રૂપિયા બીજા બધા લઈ લેજો, હું હાલ દઈશ.
ઈકન જવા દ્યો બાલાજી ઢાબે. હવ
ઓ
હો
તે કાબુજી તમારે જ આલવા પડે હો ને,
કાબુજી આલ દે.
હા, હું હાલ દઈશ તમને.
અમારા કાબુજી સદ્ધર જ છે, અમે એમને અધર જ કરવાના આપડે.
હા, સત્તરસી. હા,
તાન
મોડું તો કાબાજી
સદરની
લે હાલો, વાલ્યો વાલ્યો.
કર્યું.
અંધા કરવાના.
આવજો હો છોકરાઓ, બાય બાય.
કાબા
તાતા બધું ખાઈ ગયા. ઓ
હા, બોલો બોલો મહેમાન.
બોલો બોલો.
બોલો મહેમાન, આ મહેમાને પતાઈ નાખ્યું લાગે.
મહેમાન
લે હાલો
એટલે
કેવું છે હેડો છે ને?
મહેશભાઈ, આવું પ્રસંગ હોય ને તો આપણે વહેલું જવાનું.
મહેમાન બધું ખાઈ ગયા તું તમે.
આઠ વાગે કે ને તો આપણે હારા હાથે પહોંચી જવાનું.
અરે આમ હું તો આઈ ગયો તો, હું તારા ઘરે તો આઈ ગયો તો,
અલ્યા આપડા બેન વહેલું આવતું રહેવાનું હતું બુડા.
ઘરે આવી ગયો તો ઓવા વહેલો આવી ગયો તો મજા આવે.
હું ચાર નો આવ્યો તો તમારા જોડે.
હું તો તારા ઘરે આઈ ગયો તો.
ઉડા શું કહું, પેલા પેલા રઘુરાય ડ્રાઈવર જેવો
શું ઘરે આવી ગયા તા?
તાન
બોલાયો ને
તાનો
ઓવા કલાક બગાડ્યું એમને.
એ હા,
કલાક તો એ બગાડ્યો આપણો. એ તો હેડીને
નકર
એ બલ્લુબા, મારું મારું નામ ના પાડો
આવતા ને તો મજા આવતી, હેડીને પોકી ગયા આપણે ચાંદને.
વધ્યું તો હે, પણ આપણું ભાગનું તો ખાઈ ગયું લાગે.
હો ને તમે.
તાન
વધ્યું હે.
ઓ
એટલે આપણા ભાગનું એથવારામ જતું રહ્યું એથવારામ.
એટલે એવું નહીં લ્યા, એટલે
મારી થી નકાવા ડીશો ધોઈ
ઓ એવું લાગે.
ગામના સભ્ય થાય, સરપંચ કહેવાય, એટલે એમને પબ્લિક કેટલું બધું આવે
પરત રવા દે ના.
એટલે આ બહુ આવા.
ખબર હે?
બહુ આવો.
ઓવા એટલે ના રે, આપણે
એટલે ના રે.
ખરું મારું
વ્યાયામ કરો.
હા
બાલાજી ઢાબે નહીં જવું
તાન
તો
આપણે હે ને. અત્યારે જે હોય ને એ ખાઈ લઈએ બપોરનું, અને તોકન પૌવા બનવાના પાછા.
હાલ
એ વાતે હાચી
ઓવા આ ખાલી ખોટા પૈસા આપણે બગાડવા એના કરતા આપણે પૌવા જ ખાઈ લેવા
હા હા એવું જ કરો તાન, ખોટું અહીંયા કઈ જવાનું ના કરતા.
હાલ મહેશભાઈ,
સારા.
શું કહું,
આપણે રિક્ષા ઘરે લઈ લો ને.
શું કેવું? એટલે આ વાતની આપણે ખમણ મજા થઈ જાય
થઈ
હો
નહીં?
જાય થઈ જાય.
સાચી વાત.
સાચી વાત ને?
હવ હવ
હવ હવ
લે હાલો તાર, લ્યો બધા ઉતો હોય આપણે ખાઈ લેવું.
એ કરાઈ.
ઓવી
હવ હેડો.
અલે હમણાં તો મજા આવશે ગાવાની.
તાણ હમણાં પાછું ગાવા જવાનું છે.
અને અને અમને તો ગરબા ચાલુ જ છે.
તાન હમણાં મજા આવી જાય.
ઓહો, હમણાં પાછા ગરબા ચાલુ થવાના છે.
એ કપુ, તમારા ઘરે ડોસી શું બનાવ્યું?
કશું બનાવ્યું નહીં હોય મારા ઓરે.
ડોશીએ કઈ નહીં બનાવ્યું.
પછી આ
એ તો આપણે ખાઈ લઈએ હેડો દીધા.
લે હાલો.